આજની શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે નવરાત્રિના પ્રથમ દિવસે જ ગુજરાતના વિવિધ શક્તિપીઠ અને મંદિરોમાં ભક્તોનો ઘોડાપુર ઉમટ્યું છે. આજે સુપ્રસિદ્ધ નવરાત્રિના પ્રથમ નોરતે ચોટીલા ચામુંડા માતાજીના સાનિધ્યમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. અહીં ચામુંડા માતાજીના મંદિરના સવારે 4:30 વાગે દ્વાર ખુલ્યા હતા અને 5 વાગે વિશેષ આરતી કરવામાં આવી હતી. આ સાથે નવરાત્રિના તહેવારને લઈને ચામુંડા માતાજીને વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો હતો. મા ચામુંડાના દર્શન કરવાનો લાભો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે નવરાત્રી દરમિયાન ચોટીલામાં મોટી સંખ્યામાં ભક્તો ચામુંડા માતાજીના દર્શન કરવા આવતા હોય છે. જોતા મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે નવરાત્રિના 9 દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટે તેવી શક્યતા છે. ત્યારે ભક્તોની સુવિધા માટે તંત્ર દ્વારા પણ યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.